મિત્રો, જ્યારે ભગવાન આપની પરીક્ષા કરતા હોય ને ત્યારે આપણને બધી જગ્યાએથી ઠોકર જ મળતી રહે છે, પણ ખાસ થયા બાદ આપની જે પ્રગતિ થશે ને એ ખૂબ જ સંતોષકારક અને શાંતિ આપનારી હશે. એક હકીકત કહું, તકલીફના સમયે બસ થોડી ધીરજ રાખશો ને તો બધું આપોઆપ સારું થઈ જશે. ગમે તેટલા દેવદેવીઓને પૂજો, માનતા રાખો કે સ્ટેટસ મૂકો, પણ જો તમારા જીવનનું રિમોટ કંટ્રોલ જુઠ્ઠા, કપટી અને શકુની જેવા વ્યક્તિના હાથમાં હશે ને તો આખી જિંદગી ડખા જ રહેવાના. પૂજા કરતી વખતે ભગવાન પાસે એટલું જ માગવું જોઈએ કે હે ભગવાન, મારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રાખજો અને મને કોઈની સામે હાથ લાંબા ન કરવા પડે એવી કૃપા રાખજો. હે ભગવાન, હું બધું કામ ઈમાનદારીથી કરીશ અને મને આશીર્વાદ આપો. હે ભગવાન, મને જીવનમાં સાચા માર્ગ પર રાખજો અને ક્યારેક ભટકવા દેતા નહીં. હે ભગવાન, મને હંમેશા ગરીબ, લાચાર અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવા સમર્થ રાખો. હે ભગવાન, જો મારાથી અજાણતા કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને ક્ષમા કરજો. મનુષ્યનો સૌથી મોટો દુશ્મન છે ક્રોધ. જેમ એક માચીસની દિવાળી કોઈ વસ્તુને બાળતા પહેલા પોતે બળે છે, તેમજ ક્રોધ સૌપ્રથમ ક્રોધ કરનાર વ્યક્તિની માનસિક શાંતિ ભંગ કરે છે અને પછી તે બીજાને દુઃખી અને અશાંત કરે છે. અને ક્રોધને પોતાની અંદર દબાવી રાખવા કરતાં સમજણથી જીતવાનો પ્રયત્ન કરો. કર્મના હિસાબ આપને આજે નહીં તો કાલે ચૂકવવાના જ છે. કર્મનું ચક્ર આત્માની સાથે જન્માંતર સુધી ચાલતું રહે છે. શરીર રહે કે ના રહે, પણ કર્મના હિસાબ આપને આજે નહીં તો કાલે ચૂકવવાના જ છે. સવારે ઉઠીને ભગવાનને નમસ્કાર કરજો, મા બાપના ચરણ સ્પર્શ કરજો, એમનો આશીર્વાદ સૌથી મોટું સુખ છે. ઘરમાં દીવો પ્રગટાવજો અને મનથી ભગવાનનો જાપ કરજો. કોઈને દુઃખ ના આપો, હંમેશા સારા વિચારો રાખો. રોજ એક સારા કામ કરો, ભલે નાનું જ કેમ ન હોય, એ જ તમારી કિસ્મત બદલી દેશે. ભગવાન પર વિશ્વાસ રાખો, સમય બદલાય એમાં સમય લાગતો નથી. સવારે ઉઠીને સૌથી પહેલા ધરતી માતાને સ્પર્શ કરીને ત્યારબાદ તરત જ કોઈને જોયા વગર અરીસા સામે ઊભા રહીને તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તે ત્રણ વાર બોલવાની છે અને તમારી આંખને પાંચ વાર ઝપટાવવાની છે. બસ ફક્ત આટલું કર્યા પછી બીજા દિવસેથી તમારી ઈચ્છા પૂરી થવાના યોગ બનવા લાગશે. જીવનમાં તૂટવાથી ગભરાવું નહીં. ભગવાન હંમેશા તૂટેલી વસ્તુનો ફરી ઉપયોગ કેટલો સરસ રીતે કરે છે. જેવી રીતે વાદળ તૂટે તો પાણીના ફુવારા છૂટે છે, માટી તૂટે તો ખેતર સારું બને છે, બીજ તૂટે તો નવો છોડ ઉગે છે. એટલે જ કહું છું કે ક્યારેય આપણાને એવું લાગે કે હું તૂટી ગયો છું તો સમજવું ભગવાન આપનો ઉપયોગ ક્યાંક સારી જગ્યાએ કરવા માગે છે. ભગવાન પાસે હંમેશા સારા વિચારો, સદ્ગુણ અને સત્યના માર્ગ પર ચાલવાની શક્તિ માંગવી જોઈએ. જીવનમાં સંપત્તિ કે સુખ સગવડ નહીં, પરંતુ સંતોષ, શાંતિ અને નિસ્વાર્થ સેવા કરવાની ભાવના માંગવી એ સાચી પ્રાર્થના છે. પરિવારનું સુખ, આરોગ્ય, પ્રેમ ભરેલું વાતાવરણ અને બધા માટે કલ્યાણ થતું રહે એવી કૃપા માંગવી શ્રેષ્ઠ છે. આ બધા જ તત્વોથી તમે જ તમારું ભાગ્ય લખો છો. આપણે કહીએ છીએ કે નસીબમાં હોય તે થાય, પરંતુ આ વાત સદંતર ખોટી છે. શ્રી કૃષ્ણ કહે છે કે તમારો જન્મ થાય એટલે તમારા ભાગ્યના પાના ઉપર ફક્ત તમારા નામ જ લખાય છે અને હું એ પાનું કોરું જ રાખું છું. ભાગ્ય તો તમારે જ લખવાનું છે. તમારો સ્વભાવ, તમારું કર્મ, તમારી વિચારધારા, તમારું વર્તન અને તમારી મારા પ્રત્યે ભક્તિ, આ બધા જ તત્વોથી તમે જ તમારું ભાગ્ય લખો છો. મારે તો માત્ર તમારા લખેલા ભાગ્ય ઉપર સહી જ કરવાની હોય છે. હંમેશા સારા લોકો જ વહેલા મૃત્યુ કેમ પામે છે? શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ જ્યારે દેવતાઓએ કે ઋષિઓ રોષે ભરાયા ત્યારે તેઓ આત્માને પૃથ્વી પર જન્મ લેવાનો શ્રાપ આપે છે. આ પૃથ્વી મોહ, દુઃખ અને ભ્રમથી ભરેલી છે. અહીં આવીને આત્મા સંબંધો, ઈચ્છાઓ અને કર્મોમાં ફસાઈ જાય છે. જે લોકો પાપ, અન્યાય, ખોટા કાર્ય કરે છે તેમને લાંબુ જીવન મળે છે, જેથી તેઓ પોતાના કર્મનું ફળ ભોગવી શકે. પણ જે આત્માઓ સત્ય, પ્રેમ અને કરુણાથી જીવતી હોય છે તેમની આત્મા વહેલી શુદ્ધ બની જાય છે અને તે આત્મા મોક્ષ માટે તૈયાર બની જાય છે. એટલે જ કહેવાય છે, લોકો વહેલા મૃત્યુ પામે છે, સારા હોય તે. જો કર્મ સારું હશે તો ભગવાન સાથે જ રહેશે. દુઃખ આવે તો સમજી જવું કે સારા કર્મો કરવાનો વખત આવી ગયો છે અને સુખ આવે તો માનવું કે આપના સારા કર્મોનું ફળ છે. સુખ અને દુઃખ એ આપણા જીવન રથના પૈડા છે, જેના પર બેસી સંસાર પાર કરવાનો છે. કર્મોનું ભાથું સાથે રાખીને ચાલવાનું છે. જો કર્મ સારું હશે તો ભગવાન સાથે જ રહેશે. જીવનનો રથ સુસુખમય અને ઝડપથી ચાલશે. અને મિત્રો, જો તમે રોજે રોજ આવા નવા અને જૂના ઇતિહાસો સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.